નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે ચશ્મા ઉપર કોલગેટ નાખી છે? જો ન નાખી હોય તો હવે મિત્રો તમે કોલગેટ નાખવાનું શરૂ કરી દેજો. મિત્રો, આજે તમને એક મસ્તનો ઉપાય જણાવવા જઈ રહ્યો છું. તમારે મિત્રો એક વાસણ લેવાનું છે નાનું અને તેની અંદર તમારે મિત્રો ચશ્માને મૂકવાના છે અને ત્યારબાદ હવે મિત્રો આ ચશ્માને મૂકી દીધા હોય ત્યારબાદ તમારે મિત્રો એક ગ્લાસ જેટલું પાણી તેના ઉપર તમારે રેડવાનું છે. એ વાસણની અંદર તમારે એક ગ્લાસ પાણી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો હવે તેની ઉપર જે તમારે મોઢે લગાવવાનો પાવડર આવે, એટલે કે જે ટેલ્કમ પાવડર આવે, એ તમારે તેના ઉપર નાખવાનો છે. તમે જોઈ શકો છો તે રીતના ચશ્મા અને પાણીની ઉપર તમારે ટેલ્કમ પાવડરને નાખવાનો છે અને ફરીથી પછી તમારે ચમચીની મદદથી ટેલ્કમ પાવડર અને પાણીને મિક્સ કરી લેવાનું છે. આટલું થઈ જાય ત્યારબાદ હવે તમે જે પણ ટૂથપેસ્ટ વાપરતા હોય, તમારી પાસે કોલગેટ હોય અથવા ક્લોઝઅપ હોય, જે પણ વાપરતા હોય તેને તમારે મિત્રો તેની ઉપર તમારા પાણીની અંદર નાખવાની છે અને ત્યારબાદ ફરીથી તમારે મિત્રો ચમચીની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો આગળ વધીએ તો હવે આટલું કર્યા પછી તમારે એક ચમચી જેટલું મીઠું પણ તેની અંદર ઉમેરવાનું છે અને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી તમારે બધું મિક્સ કરવાનું છે. જ્યાં સુધીમાં બધું મિક્સ ના થાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks મીનાબેનને કટક ઓરિસ્સાથી, પ્રકાશભાઈ પંડ્યાને નિકોડા ગામથી, ભરતભાઈ સોનીને ધાંગધ્રાથી, કરશનભાઈ ઠાકોરને ભદ્રાળા ગામથી, નારાયણદેવ દાદાને અમદાવાદથી, કાંતિભાઈ પટેલને ખેડબ્રહ્માથી, માલાબેન દરજીને નારણપુરાથી, ભાવેશભાઈ પાટીદારને રાજકોટથી, જીવરાજભાઈ ઠાકોરને શિહોરથી અને ચંદુભાઈ દેવાણીને દેરડીથી જાય છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત બધું મિક્સ થઈ ગયું છે. તો હવે મિત્રો આ જે પાણી છે એને મિત્રો તમારે ચમચીની મદદથી એ ચશ્માના કાચ છે એના ઉપર તમારે નાખતું જવાનું છે ધીમે ધીમે. અને હવે પાણી બધું નખાઈ જાય ત્યારબાદ હવે તમારે પાંચ મિનિટ સુધી મિત્રો આ ચશ્મા છે એને આ પાણીની અંદર તમારે ડુબાડી રાખવાના છે. એટલે કે ગ્લાસ છે, કાચ છે, પાણીમાં ડૂબે તે રીતના તમારે ચશ્માને ડુબાડી દેવાના છે. અને મિત્રો પાંચ મિનિટ થઈ જાય, તમને એમ લાગે કે પાંચ મિનિટ ટાઈમ થઈ ગયો છે, તો હવે મિત્રો તમારે આ ચશ્માને બહાર કાઢી લેવાના છે અને એક તમારે કોટનનું સ્વચ્છ કપડું લેવાનું છે અને સ્વચ્છ કપડાની મદદથી મિત્રો તમારે આ ચશ્મા છે એના કાચને તમારે વ્યવસ્થિત લૂછી નાખવાના છે, એકદમ વ્યવસ્થિત તમારે સાફ કરી નાખવાના છે. મિત્રો તમે આટલું કરશો એટલે તમને રિઝલ્ટ તમારી સામે તમને જોવા મળશે કે જે ચશ્માના આપણે જે ગ્લાસ હતા એકદમ ઝાંખા પડી ગયા હતા, તો એ મિત્રો હવે તમારા જે ચશ્માના કાચ છે એકદમ નવા જેવા થઈ જશે અને એકદમ ચમકદાર થઈ જવાના છે અને એકદમ નવે નવા તમારા ચશ્મા બની જશે. તો મિત્રો તમે તમારા જૂના ચશ્માની અંદર તમે આ ઉપાય કરી શકો છો, એટલા માટે એકવાર અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો comment કરીને જણાવજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.